Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ભક્તની ભક્તિ અને ભગવાનનો ચમત્કાર થાય ત્યારે એ દિવસને યાદ રાખવામાં આવતો હશે. ત્યારે ભક્ત વલ્લભ ભટ્ટ અને મા બહુચરની ચમત્કારી ઘટના સર્વેને યાદ હશે. ડભોઈ બહુચર માતાના મંદિરે આ દિવસે રસ રોટલીનો પ્રસાદ અને આનંદ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ. મા બહુચર અને વલ્લભ ભટ્ટની ઐતિહાસિક ચમત્કારી ઘટના સર્વને યાદ છે. ભક્તની પરીક્ષા લેવા માગસર માસમાં રસ રોટલીની પ્રસાદી માટે આગ્રહ કરવામાં આવ્યો ત્યારે ભક્ત દ્વારા અરજ કરતા માતા બહુચર સ્વયં ભક્તની મદદ કરી. આ ઘટનાથી ભક્તની ભક્તિ પુરવાર થતા આ દિવસ યાદગાર બની ગયો અને માગસર સુદ બીજના દિવસે મા બહુચરને રસ રોટલીની પ્રસાદી ધરવામાં આવે છે. ડભોઈ નગરના ઐતિહાસિક બહુચર માતાના મંદિરે આનંદ ગરબા મંડળ અને ભક્તો દ્વારા આનંદ ગરબાનું આયોજન કરી માતાજી મંદિરે રસ રોટલીની પ્રસાદી ધરાવવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા. મુખ્ય આયોજક તરીકે નૈનાબેન, અનિતાબેન, યોગેશભાઈ, મુકેશભાઈ, પ્રકાશભાઈ તેમજ માઈ ભક્તો દ્વારા કરાયું હતું. મોટી સંખ્યામાં માઈ ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો.
ડભોઈ ગામમાં પૌરાણિક મંદિર બહુચરમાનું આવેલું છે. આજે માગસર સુદ બીજ છે. જ્યારે બહુચરમાને એમના ભક્ત વલ્લભ ભટ્ટને જ્યારે નાગરી નાગ તો એ મસ્કરી કરી અને માગસર માસમાં રસ રોટલીની નાત જમાડવા કહ્યું, પણ માગસર માસમાં રસ મળે નહીં એ માટે નાગરીનાથે મસ્કરી કરી. માને ચિંતા થઈ કે હવે માગસર મહિના મારો ભક્ત મૂંઝવણમાં છે, તો માને ચિંતા થઈ તો વલ્લભ ધોળા અને ધોળાજી બંને જતા રહ્યા. તો બંને માને ચિંતા થઈ બપોર 12 વાગે કે નાત ભેગી થઈ છે અને જમવાનું કંઈ છે નહીં, એટલે મા ભક્તની ઈચ્છા પૂરી કરવાને પરચો પૂરવા માગસર સુદ બીજ 1732ને સાલ હતી. માગસર સુદ બીજના દિવસે રસ રોટલીની નાત જમાડી અને ભક્તની જય જયકાર કરાવ્યો. ત્યારથી આ રસ રોટલીનું મહાત્મય જણાઈ આવ્યું છે અને ડભોઈમાં અમે 12 વર્ષ પૂરા કરીને 13 વર્ષ સુધી સતત આવી રીતે પ્રોગ્રામ કરતા છે, માને ગુણ ગાઈએ છીએ અને જે ભક્ત આવી રીતે માની બાધા રાખે છે એ દરેક મા બધાની ઈચ્છા પૂરી કરે છે.
આજે શું શું હતું?
આજે રસ રોટલીનો પ્રોગ્રામ હતો, એટલે માએ બધાની ઈચ્છા પૂરી કરી હતી. એટલે આજે એ ત્યારથી ચાલતું 1732ની સાલથી માગસર સુદ બીજ ત્યારથી ચાલતો આવ્યો છે કે રસ રોટલીનો પ્રોગ્રામ કરવાનો. ત્યારથી માની ઈચ્છા પ્રમાણે અમે રસ રોટલીનો પ્રોગ્રામ સતત 12 વર્ષથી કરીએ છીએ. જય માતાજી.
બહુચર અંબે.